ખૂબ બાપુએ અથાગ પ્રયત્નો કર્યા છે. એટલે આજે આપણી આ વડવાડાની જગ્યા ગણો, એવી એવી આપણી વડવાડાની બધી શાખાઓ અને વડવાડા દેવનો હરિહરનો જેનો હાથ પડી રહ્યો છે. આપણી વિહોતરમાં હરિહરનો હાથ પડતો હોય તો એ દરેક જગ્યામાં હરિહરનો હાથ વર્ષો પેઢીઓથી તમારી સમાજનો હરિહરનો હાથ પડી રહ્યો છે.
ફેસબુક લાઈવ છે.
આજ આપણું સાચું ગુણ છે. એટલે આજે આ વાસ્તામાં નાગજીભાઈએ બોલાયા. અમે તો કહીએ કે ખોબે ધોબે વાપરો, ગોહરીએ એમ ગોહરીએ વાપરો. મારો ગોગો મહારાજ વડવાળા દેવ તમને ગાડે ગાડો ભરી આલે. અને સમાજનું આ વિહોતરનો રોટલો બહુ મોટો છે, આ વિહોતરનું પૂન બહુ મોટું છે. અને હર હંમેશા વિહોતરમાં આપણે જોઈએ જ છે, આપણા રબારી સમાજને બધા સમાજો ધાર્મિકતામાં, પુણ્યમાં કાયમ માટે મદદ કરતા હોય છે. પણ એક આગવી ઓળખાણ ગોવાભાઈ અહીંયા આવીને આપણે તાળીઓથી વધાવી દો. ગોવાભાઈ
આપણી વચ્ચે સમાજના મોભી આગેવાન અને એપીએમસી ચેરમેન ડીસા ગોવાભાઈ દેસાઈ ઉપસ્થિત છે. એમને હૃદયથી આપણે આવકારીએ છીએ.
એટલા ભગવાનની પ્રેરણાથી અને એક સમાજમાં, એક આપણા વિહોતરમાં આપણો રોટલો મોટો છે, આપણું પુણ્ય બહુ મોટું છે. અને જ્યાં જ્યાં પ્રસંગો હોય, નાનામાં નાનું ઘર હોય, તો એની ઈચ્છા એવી થાય કે વડવાળાને બોલાવીએ, આપણા સમાજના ભુવાજીઓને બોલાવીએ, આપણા સમાજના વડીલોને બોલાવીએ, આપણા હરેક સમાજની સાથે આગેવાનોને બોલાવીએ. આવી અપેક્ષાઓ દરેકની છે. એટલે ભગવાન વડવાડા દેવ સર્વને ખૂબ સુખી રાખે. જોડે જોડે વ્યસન મુક્તિની જીવરાજભાઈએ વાત કરી. બાપુ પણ કાયમ માટે આપણા બાળકોને ભણવા માટે અત્યારે આધુનિક જમાનો આવી રહ્યો છે, કોમ્પ્યુટર યુગ ચાલે છે. આ જમાનામાં આપણા બાળકોને સારું શિક્ષણ આપો, આપણા બાળકોને ભણાવો અને ભણતરની ખૂબ જરૂર છે. સમાજમાં તમે જો ખોટા કુરિવાજો દૂર કરો, સમાજનું હિત કરવું હોય, સમાજનો વિકાસ કરવો હોય તો ખોટા કુરિવાજો તમે દૂર કરશો, આપણા બાળકોને ભણાવશો તો કાયમ માટે આપણા કુટુંબનો, આપણા પરિવારની ઉજળાશ થશે, આપણા કુટુંબનો, આપણા સમાજનો વિકાસ થશે. એવી આપણા બધા આગેવાનો, માવજીભાઈ ગણો, ગોવાભાઈ ગણો, બાપુશ્રી ગણો, અન્ય આપણી સાથે બીજા બધા વડીલો આપણી સાથે સમાજના સાથે છે, એ બધા સમાજો પણ આપણી સાથે શિક્ષણ માટે જોડાયેલા છે. અને હર હંમેશા શિક્ષણ આપણા બાળકોને ભણાવો અને શિક્ષણની સાથે જોડે જોડે સંસ્કારની પણ જરૂર છે. એકલા શિક્ષણની જરૂર નહીં, શિક્ષણની સાથે આપણા બાળકોના સંસ્કાર મળે, નકર વધારે ભણી જાય બા બોલાવે નહીં. બાપુ જેવાના, અમારા જેવાના, મા બાપ જેવાના, બધાને વધારે પડતા ભણી જાય તો બાપ ગુરુને પગે લાગતા એને શરમ લાગે, મા બાપને પગે લાગે શરમ લાગે. પણ જેનો સંસ્કાર હશે, મા બાપના સંસ્કાર હશે, આપણા આવા ધર્મ ગુરુ જેવાના સંસ્કાર હશે, તો આપણા બાળકોનો સંસ્કાર આવવાના જ છે. અને આપણી જગ્યાઓ કાયમ માટે હર હંમેશા દુધરેજની જગ્યા અને અન્ય બધા આપણા જોડે સમાજો આપણા સાથે છે, એ રીતે આપણે બધા કાયમ માટે સાથે રહીશું. અને કુરિવાજો બધા દૂર કરો. અમે હમણાં જ થોડા સમય પહેલા બંધારણ કર્યું છે અમારા વિસ્તારમાં.